ભરૂચના Netrangમાં બિરસા બ્રિગેડ નામના સંગઠને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી અને આ ઉજવણીમાં કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી અને તુષાર ચૌધરી પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસના અગ્રણીઓના ભાજપ પર શાબ્દિક પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. ભરતસિંહ સોલંકીએ કહ્યું છે કે ભાજપે છેતરપિંડી આચરીને મત મેળવ્યા છે, જેને રાહુલ ગાંધીએ પણ વિશ્વ સમક્ષ મૂક્યા છે. તો બીજી તરફ ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ પણ ભાજપ પર પ્રહાર કરીને કહ્યું છે કે કેન્દ્ર સરકારના પાર તાપી નર્મદા રિવર લિંક અને પ્રોજેક્ટના કારણે હજારો આદિવાસીઓ વિસ્થાપિત થશે, આથી તેનો વિરોધ પણ કરવામાં આવશે.
રાહુલજીએ સાબિત કરી બતાવ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી લોકોના મતથી જીતવાને બદલે છેતરપિંડીથી, ચોરીથી, ચાહે મહારાષ્ટ્ર હોય ચાહે હરિયાણા હોય, એવા દેશોમાં અને એ સાથે કર્ણાટકમાં પુરવાર કર્યું, જેના દાખલા આપ્યા જે સ્પષ્ટ દેખાય છે. અને પહેલા તો કદાચ મીડિયા દ્વારા વાત થતી હોય, પણ આજે દેશનો સામાન્ય નાગરિક પણ આ વાત વિચારતો થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટી સત્તા પર ભલે છત્રીસ ટકા મતથી આવી પડે, છત્રીસ ટકા મત પણ એણે મેળવેલા મત નથી, એ એણે ગોઠવેલી આયોજનની ચૂંટણી કમિશન દ્વારા મેળવેલા મત.